નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સ્વદેશમાં નિર્મિત કોવિડ ઓગણીસની બે રસીને ડીસીજીઆઈએ તત્કાળ અને મર્યાદિત ઉપયોગની મંજૂરી આપી. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું છે કે કોરોનાની રસી આપવાની પ્રક્રિયામાં નાગરિકોની સલામતીને રાજ્ય સરકાર પ્રાથમિકતા આપે છે. જીપીએસસી દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર વર્ગ બેની પરીક્ષા આજે રાજ્યભરમાં શાંતિપૂર્વક લેવામાં આવી. અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં આગામી બેથી ત્રણ દિવસ તીવ્ર ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ઔષધ ધારાધોરણ નિયંત્રણ સંસ્થા ડીસીજીઆઈએ સીરમ ઇન્સ્ટીટ્યુટ દ્વારા વિકસિત કોવિશિલ્ડ અને ભારત બાયોટેક દ્વારા વિકસિત કોવેક્સિનના ઇમરજન્સી તેમજ મર્યાદિત ઉપયોગને મંજૂરી આપી છે. સાથે જ ઝાયડસ કેડિલા હેલ્થકેરની ઝાયકોવ ડીના ત્રીજા તબક્કાના પરીક્ષણની પણ ભલામણ કરી છે. આજે સવારે પત્રકારો સાથેની વાતચીતમાં ભારતના ઔષધ મહાનિયામક વીજી સોમાણીએ આ અંગે જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોવિડ સામેની લડત માટે વૈજ્ઞાનિકોના પ્રયાસોને બિરદાવ્યા અને વધુ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી છે. આ પ્રસંગે ટ્વીટ સંદેશામાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે બંને રસીઓને ઇમરજન્સી ઉપયોગ એ દરેક ભારતીય માટે ગર્વની બાબત છે. આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવાની દિશામાં વૈજ્ઞાનિકોએ સેવા અને કરૂણાની ભાવનાથી સતત કામગીરી કરી તેમની ફરજ બજાવી છે. સિરમ ઇન્સ્ટીટ્યુટ ઓફ ઇન્ડિયા અને ભારત બાયોટેકની કોરોનાની સ્વદેશી વેક્સિનને ડીસીજીઆઈની મંજૂરી મળી છે, તેને મુખ્યમંત્રી વિજય રૂપાણી અને ભાજપા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલે આવકારી છે. તેમણે જણાવ્યું છે કે દેશમાં તૈયાર થયેલી બે વેક્સિનને મંજૂરી મળવાથી દેશને કોરોના મુક્ત કરવા ચાલી રહેલી ઝુંબેશ આજે વધુ મજબૂત બની છે. નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે કોરોના સામેની વેક્સિન આપવાની પ્રક્રિયામાં નાગરિકની સલામતી એ રાજ્ય સરકારની પ્રાથમિકતા છે અને એટલે જ તમામ ટ્રાયલ સફળતાપૂર્વક હાથ ધર્યા બાદ જ નાગરિકોને રસી આપવામાં આવશે. અમદાવાદમાં રામદેવનગર સ્થિત સેવાભાવી સંસ્થા સદવિચારમાં મોક્ષવાહિની રથના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત નાયબ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કોરોનાની વેક્સિનનું આર્થિક ભારણ ગરીબ અને મધ્યમ વર્ગ પર ન આવે તેની દરકાર પણ રાજ્ય સરકાર કરી રહી છે. શ્રી નીતિન પટેલે ઉમેર્યું હતું કે ગુજરાતમાં ત્રણ તબક્કામાં રસીકરણની પ્રક્રિયા હાથ ધરાશે. પ્રથમ તબક્કામાં ફ્રન્ટલાઇન વોરિયર્સ, મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ, બીજા તબક્કામાં આશા વર્કર અને પોલીસ જવાનો અને ત્રીજા તબક્કામાં સિનિયર સિટીઝન અને કોમોર્બિડની સ્થિતિ ધરાવતા દર્દીઓને રસી આપવા માટેનું આયોજન હાથ ધરાયું છે. કોરોના વોરિયર્સને વિનામૂલ્યે રસી અપાશે. તેમણે મોક્ષવાહિની રથની ભેટ બદલ દાતાઓને અભિનંદન પાઠવતા કહ્યું કે દાન આપવાની ગુજરાતની ગૌરવવંતી પરંપરાને આગળ ધપાવી છે.
નાયબ મુખ્યમંત્રીશ્રીએ સદવિચાર પરિવારના સેવા વારસાનો ઉલ્લેખ કરતા કહ્યું કે આ સંસ્થામાં શ્રી હરિભાઈ પંચાલ અને ડોંગરેજી મહારાજ જેવા સમાજ સેવકોનું અમૂલ્ય યોગદાન રહેલું છે. તેમણે સદવિચાર પરિવાર દ્વારા હાથ ધરાઈ રહેલી સેવાકીય પ્રવૃત્તિના સંસ્મરણો પણ વાગોળ્યા હતા. કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આણંદ જિલ્લામાં એકસો તોતેર કરોડ છોતેર લાખ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું આજે મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પ્રભારી મંત્રી જયદ્રથસિંહ પરમારના હસ્તે ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આણંદ ટાઉનહોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલા લોકકલ્યાણના કાર્યક્રમોની માહિતી આપી હતી. શ્રી જયદ્રથસિંહ પરમારે સમગ્ર આણંદ જિલ્લામાં કરાઈ રહેલા અને શરૂ થનારા વિકાસ કામોની જાણકારી આ રીતે આપી હતી.
વીસ ગામો, તેતાલીસ પરા અને એક શહેર ઉમરેઠની હાલની જેની અંદાજિત એક પોઈન્ટ સાડત્રીસ લાખ જનસંખ્યાને મહી નદીના પાવન નીરનો લાભ મળવાનો છે. એ જ રીતે ઉમરેઠ ઉત્તર જૂથ પાણી પુરવઠા યોજના, એના માટે પણ જે કામગીરી થશે એની ચોર્યાસી હજાર જનસંખ્યાને મહી નદીના પાવન નીરનો લાભ થવાનો છે. આપણા આણંદ જિલ્લાના અગિયાર નગરપાલિકાઓમાં ગટર વ્યવસ્થા હાલમાં છે. રાજ્ય સરકાર દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું આયોજન કરેલ છે, જે પૈકી હાલ ત્રણ નગરપાલિકાઓ ઉમરેઠ, ઓડ અને બોરસદના કામો હાલ પ્રગતિમાં છે.
કચ્છ જિલ્લામાં સાત વર્ષથી વધુ સમયના રીકાર્પેટ ન થયા હોય તેવા રાજ્ય હસ્તકના ભુજ, લખપત, તેરા, ભાચુડા રોડ માટે ઓગણત્રીસ કરોડ સત્તાણું લાખ અને અબડાસા, લખપત, નખત્રાણાના પંચાયત હસ્તક રસ્તા માટે વીસ કરોડ તેમજ મોરબી જિલ્લાના રાજ્ય હસ્તકના રોડ માટે અઢાર કરોડ સિત્તેર લાખ તેમજ મોરબી માળિયા પંચાયત હસ્તકના રોડ માટે એકત્રીસ કરોડ ઓગણત્રીસ લાખ રોડ રીકાર્પેટના કામોને મંજૂરી આપવામાં આવી છે. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું કે માર્ગ અને મકાન, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી નીતિનભાઈ પટેલ દ્વારા આ કામોને મંજૂરી અપાઈ છે. ખેડૂત સંગઠનોનો પ્રતિનિધિઓ અને કેન્દ્ર સરકાર વચ્ચેની સાતમી મંત્રણા બેઠક આવતીકાલે નવી દિલ્હીમાં મળશે. ગઈ ત્રીસમી ડિસેમ્બરે યોજાયેલી છઠ્ઠા તબક્કાની મંત્રણા દરમિયાન કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે ખાતરી આપી હતી કે સરકાર ખેડૂતોની સમસ્યાઓ ઉકેલવા કટિબદ્ધ છે, પરંતુ સૌને સ્વીકાર્ય ઉકેલ લાવવા બંને પક્ષોએ આગળ આવવાની જરૂર છે. તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોના ચારમાંથી બે પ્રશ્નોના ઉકેલ વિશે સહમતિ સધાઈ છે. તેમાં પહેલો પર્યાવરણને લગતો અને બીજો વીજળી ધારાને લગતો છે. શ્રી તોમરે ખેડૂતોને ખાતરી આપી હતી કે લઘુત્તમ ટેકાના ભાવ અને ગંજ બજારની વ્યવસ્થા પહેલાની જેમ જ ચાલુ રહેશે. જોકે લઘુત્તમ ટેકાના ભાવનો કાયદો અને બજાર ભાવ તથા ટેકાના ભાવ વચ્ચેના તફાવતનો મુદ્દો નવી રચાનારી વિશેષ સમિતિને સોંપવામાં આવશે. તે જ રીતે કૃષિ કાયદા રદ કરવાનો પ્રશ્ન પણ સમિતિને સોંપવામાં આવશે. આજે ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર વર્ગ બેની પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં લેવાઈ હતી. સુરેન્દ્રનગર ખાતે ઓગણીસ કેન્દ્રો ઉપર આ પરીક્ષા લેવાઈ હતી. માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સના પાલન સાથે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો, તેમજ પ્રવેશ દરમિયાન વિદ્યાર્થીઓનું ટેમ્પરેચર પણ માપવામાં આવ્યું હતું. તો અરવલ્લી જિલ્લાના મોડાસા પંથકમાં દરેક પરીક્ષા કેન્દ્ર દીઠ એક આરોગ્ય વિભાગની ટીમ તૈનાત કરવામાં આવી, જેમાં એક મેડિકલ ઓફિસર, ફાર્માસિસ્ટ અને મેલ ફિમેલ હેલ્થ વર્કરનો સમાવેશ થયો હતો. કોવિડ ઓગણીસ મહામારીમાં તમામ પરીક્ષાઓ બંધ રખાઈ હતી, ત્યારે ઘણા લાંબા સમય પછી આજે આ પરીક્ષા લેવાથી યુવા ઉમેદવારોએ આનંદ વ્યક્ત કર્યો હતો. સમગ્ર રાજ્યમાં પોલીસ કેન્દ્રોની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પરિણામે કોવિડ ઓગણીસની માર્ગદર્શિકા મુજબ શાંતિપૂર્વક પરીક્ષાઓ લેવાઈ હતી. જામનગરમાં અઠ્યાવીસોથી વધુ ઉમેદવારોએ જીપીએસસીની આ પરીક્ષા આપી હતી. તે પૈકીની આ એક ગોસાઈ પાયલે તેમનો પ્રતિભાવ આ રીતે આપ્યો હતો.
હું આજે અહીંયા બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરની એક્ઝામ દેવા આવી છું. જીપીએસસી દ્વારા અત્યાર સુધી ઘણી બધી એક્ઝામો પોસ્ટપોન કરવામાં આવી હતી કોરોના કાળને લીધે, પણ આજે અહીંયા અમને સોશિયલ ડિસ્ટન્સ સાથે અહીંયા અમને એક્ઝામ આપવામાં આવે છે અને ખૂબ સારું એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. જીપીએસસી ની પણ હું એક આભારી માનું છું, કારણ કે એ લોકોએ અત્યાર સુધી પોસ્ટપોન કરી એ અમારા ભવિષ્ય માટે પણ સારું હતું અને હવે બધી એક્ઝામો બધી સ્ટાર્ટ થઈ છે તો એ ખૂબ સારું છે અને અહીંયા બહુ ખૂબ સારું આયોજન કરવામાં આવેલું છે.
હવામાન. રાજસ્થાન અને તેની આસપાસના ભાગોમાં ઊભા થયેલા ચક્રવાતી હળવા દબાણને કારણે સમુદ્રની સપાટીથી દોઢ કિલોમીટર ઊંચે સુધી એક વરસાદી હવામાન ઊભું થયું છે. તેના કારણે કેટલાક સ્થળે ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. જોકે આ વાદળો વિખેરાયા પછી પોરબંદર જિલ્લો અને કચ્છમાં આગામી બેથી ત્રણ દિવસ ઠંડીનું મોજું ફરી વળે તેવી શક્યતા છે. મંગળવારથી ગુરુવાર દરમિયાન રાજકોટ, સુરેન્દ્રનગર અને કચ્છમાં પણ તીવ્ર ઠંડીનો ચમકારો જોવા મળશે. જોકે બાકીના વિસ્તારોમાં અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, દમણ તથા દાદરાનગર હવેલીમાં હવામાન સૂકું રહેવાની અને હવામાં ભેજનું પ્રમાણ ઘટશે તેવી આગાહી કરાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સ્વદેશમાં નિર્મિત કોવિડ ઓગણીસની બે રસીને ડીસીજીઆઈએ તત્કાળ અને મર્યાદિત ઉપયોગની મંજૂરી આપી. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું, કોરોનાની રસી આપવાની પ્રક્રિયામાં નાગરિકોની સલામતીને રાજ્ય સરકાર પ્રાથમિકતા આપે છે. જીપીએસસી દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર વર્ગ બેની પરીક્ષા આજે શાંતિપૂર્વક લેવામાં આવી અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં આગામી બેથી ત્રણ દિવસ તીવ્ર ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.